જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છે બધા મજામાં ને? તો મજામાં જશો એવી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે સવાર સવારમાંથી. તો બધાને શુભ સવાર, મસ્ત મજાની તમારી મોર્નિંગ રહીએ. અને આપણે આવી ગયા આપણી ગૌરી ગીર ગૌશાળામાં આપણે તમારા માટે અને અમારા માટે વિડીયો લઈને. તો વિડીયો લઈને આવી ગયા તો આપણી ગાયો પહેલાં તમને બધાને દર્શન કરાવી દે. તો કાયમ તો જો કોઈને ગમે નહીં એકને એક વસ્તુ, એટલે આજે અમે તમારા માટે નવું લઈને આવી ગયા છે. તો શું નવું છે એ હું હમણાં તમને કહું છું. તો બેનને આલે છે બ્રશ અને આપણી ગયું શિવ અને ટાબરિયા બધા વાંચે. અને હા, તમારા માટે નવું લઈને આવી ગયા છે. આપણે મિલ્કિંગ વિડીયો કરવાનો છે. તો આજે મસ્ત મજાનું મિલ્કિંગ કરવાનું છે બધી ગાયોનો. અને હા, કેટલું દૂધ છે, કાં છે, આ તમને જણાઈ જશે. કેમ કે આપણી ગાયો બધી આમ તો પારે જ છે. કેમ કે ગોરલ વ્યાણી એના 7 મહિના થઈ ગયા છે અને ગૌરી વ્યાણી એના 9 મહિના થઈ ગયા છે. અને બંસી એક જ આપણી તાજી વ્યાણેલી છે, મહિનો હવા મહિનાનું. હા, બાકી બધા જમના તો તમને ખબર જ છે, કન્ડિશન જોઈને તો એ કેટલું દૂધ આપતી હશે એ પણ તમને આજ ખબર પડી જાય. અને જમનાની હકીકત કહાની શું છે ને એ હું તમને આજ જણાવી દઈ કે જમના એક મહિનો દી થયા અમને બહુ દોવા નથી દેતી. તો આજે જોઈએ છે કે દોવા દે કે નહીં. હમણાં બે એક દિવસ ત્યાં ધીરી પડી છે, પણ હા, ભેગો વાસળો જોઈએ બોલો. તો મોહન ભેગો ધાવતો હોય ને મારે એક વાર દોવી એ તો બહુ અઘરું પડી જાય છે, પણ તે છતાંય જમના દોવા દે કે નહીં એ પણ તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે એક એકની ગાયોને કેટલું કેટલું દૂધ છે કાં છે આજે તમને પૂરી માહિતી આપશું. ઘણા લોકોના મેસેજ હતા કે મિલ્કિંગનો વિડીયો બનાવો, મિલ્કિંગનો વિડીયો બનાવો. તો ફાઇનલ આજે તમારા માટે મિલ્કિંગનો વિડીયો બનાવીએ છે. અને મોહનને ને તમને ખબર હશે ને, રાધા દૂધ પીવા જોઈએ, એટલે અમારે એને લગભગ નોનસ્ટોપ વાછરું વધારે દૂધ પીએ અને અમે થોડુંક દોયાવીને થોડુંક દયાવીને, કેમ કે ખાંડના રૂપિયા જો તો ખાંડના તગારા ભર્યા એ મૂંઘા દઈ છે ને, તો આપણે ગોરલનું ને બંસીનું આ નાના વાહ છે અને આ થોડા થોડા દૂધ કરે ને એનું થોડું થોડું કમ છે. બાકી એવું કંઈ એટલું બધું કમ નથી, કેમ કે તગારા મોટા છે. તો હાલો આપણે છે ને જાજી વાતો નથી કરવી, આપણે મસ્ત મજાનું મિલ્કિંગ ટાસ્ક કરી દે. તો પહેલાં આપણે જોશું દોહું જમનાને. તો જમના મોહનને બરક, મોહન હાલો. તો ફાઇનલ આપણે જમનાએ જો મોહનને બરકી લીધો ને મોહનનું કીધું એટલે જમાઈ રાડ દીધી અને અહીંયા મોહન રાડ દીધી. તો ગાયો કેટલી સમજણ હોય વિચાર તો કરો, ખાલી એને એમ જ કીધું કે મોહન, તો મોહને રાડ દીધી અને પછી જમનાએ રાડ દીધી. તો આ કહેવાય આપણે ગૌ માતા. તો હાલો મસ્ત મજાનું મિલ્કિંગ કરી લે. તો ફાઇનલ આપણે મોહનને લઈ આવી છે જમા આગળ, વાછરું જોઈએ. તો મોહન ફાઇનલ ધાવા માંડ્યો છે.
તો આપણે જમના દોઈ લીધી છે ને, આ જમનાનું ખાંડ છે, જમનાનું ખાંડ દઈ દે તો આ જમના એનું ખાંડ ખાઈ લેશે. અને દૂધની વાત કરીએ તો આ આપણું દૂધ છે, એટલે આમ તો છે ને કમસે કમ 2 લીટર 1.5 લીટર જેટલું હશે, કેમ કે મોહન ભેગો ધાવતો એટલે જાજુ દૂધ કરતું નથી. જમના બીમાર પડી ગયા એટલે 4 લીટર 4.75 લીટર જેવું દૂધ છે. તો આપણે આમાં દૂધ રેડી દઈએ અને હવે આપણે દોવાની છે ગોરલ. તો બન્યા રે, ગોરલ શું કરે હવે. તો આપણે છે ને ગોરલને ભેગું ખાણ જોઈશે ને વાસળી નથી જોતી, તો વાસળી ધાવી લઈએ પછી રાધા ધાવી લઈએ, એટલે રાધાને આપણે વાડામાં પૂરી દેવાની છે ને ગોરલ આપણે ખાણે દોવાની છે. તો આ તો આપણે છે ને ગોરલનું ખાણ નથી હાલ, ગોરલનું ખાણ આ રહ્યું. અને હા, ગોરલને આપણે ડામની વારવાના રિવાજ છે, ગોરલને ડામની વારી. આપણે જો ગોરલનું મિલ્કિંગ કરીને આવી ગયા છે ને ગોરલને આપણે છે ને વાસળી બાજુમાં ના જોઈએ, ખાણ હોય એટલે દોવા દઈએ. તો આપણે ગોરલનું મિલ્કિંગ એટલું છે એટલે કમસે કમ 4.75 લીટર જેવું છે. અને ગોરલ આપણે છે ને 7 મહિના થયા દોવા દઈએ છે અને રાધા મોટી થઈ ગઈ છે અને ઉનાળો છે એટલે ઘણું બધું દૂધ બારી ગયું, એટલે કમસે કમ 1.5 લીટર જેવું બારી ગઈ છે. અને આપણે અને વાછડી ધાવે થોડું 1.5 લીટર 2 લીટર જેવું વાછડી ધાવી દે. તો આપણું ગોરલનું દૂધ એટલું છે. અને હવે આપણે દોવાની છે ગૌરીને. તો હાલો મસ્ત મજાનો માધવ લઈ આવી.
લે.
હું લઈ આવું માધવ. તો આપણો માધવ આવી ગયો છે. હવે રાખી.
તો આપણે જો ગૌરીનું મિલ્કિંગ પૂરું કર્યું છે અને ગૌરીને આપણે છે ને 1.5-2 લીટર જેવું દૂધ છે અને માધવ થોડુંક ધાવે ભેગો. અને આપણે ગૌરી 5 મહિના ગાભણ છે અને માધવ થયો આપણે 9 મહિના ને 10 દિવસનો, એટલે દૂધ બધું બારી જાય. અને અટાણે એક તો ગરમી તડકા એટલે આટલું બધું અત્યારે દૂધ કરતી નથી. તો આપણે છે ગૌરીનું મિલ્કિંગ. તો એ
માધવ તારા જેટલું માધવ આવી જાય
મારા જેટલું માધવ આવી જતો હોય ના જાવે.
એથી વધારે આવી જતો.
તો આ આપણે છે ગૌરીનું મિલ્કિંગ. તો આ છે આપણે બંસીનું ખાણ. અને હવે આપણે લાસ્ટમાં બંસી દોવાની એક જ રહી, 4 ગાયો આપણે દોવા દઈએ છે. અને બંસીની એક વાત તમને કહી દઉં, બંસીને આપણે વાસડો જોતો નથી, એટલે કોઈ દી વાસડાને એને અપનાવ્યો નથી, એટલે એને હે ને બીક લાગે કે આ શું છે કાં છે, પેલું એક રોડકું છે અને એને શું હે એ કઈ ખબર પડતી નથી. તો આપણે બંસીને આપણે ખાંડથી દોવાની છે. અને બંસીની બીજી વાત કરું મિલ્કિંગની, તો મિલ્કિંગની પાસે દોઈ અને હું તમને બધી કહાની કહી. ચાલો આપણે બંસીનું મિલ્કિંગ કરી લઈએ. તો આપણે બંસીને ખાંડ મૂકી દઈએ, પછી બંસીને આપણે ડામણી વારવાની છે. તો આપણે બંસીનું મિલ્કિંગ કરીને આવી ગયા ને થાકી ગયા, એટલી ગાયો દઈ લે ને થાકી જાય. તો આપણે છે ને બંસી ખબર હોય તો શિવને ધાવવા નથી દેતી, એટલે એને હે ને બિચારીને ખબર નથી એટલે નથી ધાવા દેતી, પાસે વેતરે તો ધાવવા દેશે. તો આપણા બંસીનું મિલ્કિંગ છે અને કમસે કમ 5-6 લીટર તો હશે જ. અને હા, આપણે બંસીને હું બીમાર થઈ ગઈ હતી, કંઈક બગાડ થઈ ગયો હતો શરીરમાં, બગાડ થઈ ગયો હતો એટલે એને લીધે દૂધ બારી ગઈ હતી, ખાલી 1.5 જ લીટર કરતી. હવે 1.5 લીટર ગાયે 15 દિવસ કર્યું અને હવે ધીરે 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 આપણે દૂધમાં વરી આવી છે, વાંધો નથી. મને તો શું થયું ખબર, મેં કીધું બંસીમાં દૂધ હે કે નહીં, પહેલાં સારું હતું, આટલી વારમાં વયું ગયું, એટલે એને બગાડને લીધે દૂધ વયું ગયું હતું. હવે કન્ટિન્યુ ધીરે ધીરે સડે છે અને અત્યારે એટલે દૂધ આવી ગઈ છે. તો આજનું મિલ્કિંગ આપણું આવું રહ્યું છે આપણી ગૌરી ગીર ગૌશાળામાં. આપણે જો શિવનો બોટલ તૈયાર કરી લીધો છે ને, ગરમા ગરમ પરબારું આપણે શિવુને પાઈ દેવાની છે. શિવ કેમ કરે છે? શિવ બોટલ તો આ આપણે છે ને આપણે ઘર સારું દૂધ વાપરવા માટે ભરી લીધું અને હવે આટલું વધ્યું છે તો એ આપણે જવા દેવાનું છે. અને બીજું આપણે જો ભરી લીધું છે અને આપણું દૂધનું કેન્યુ ફાઇનલ નો ભરાણું, બોલો. એટલે ભરાઈ જાય પણ કેમ કે બે જ ગાયો દોવા દેજો. જમનાનું તમને ખબર છે ને, હા પૂરું છે. અને ગૌરી હવે તો પારેટ થઈ છે અને 5 મહિના ગાભ છે એટલે એ પણ થોડુંક કમ દૂધ કરે છે અને જમનાય કમ દૂધ કરે. અને આપણે છે ને હાથમાં બે જ ગાયો દોવા દે છે, તો 30 હતા બે ગાયો દોવા દે તો કેન ભરાઈ ગયું, ખાલી જરાક જ અધૂરું રહ્યું. એ અધૂરું રહ્યું ને
જમના ઓછું દૂધ કરે કે બધાથી વધારે કરે?
જમના બધી જ વધારે દૂધ કરે, પણ હવે એને શું કહેવાય બીમારી આવી ગઈ.
હમ.
બીજા નંબરમાં વાછરું ભેગું થાવે અને હું કેટલું દોઈ દોઈ દો અને વાછરાની સ્પીડની તમને ખબર જ છે, ફટોફટ મારા હાથમાં કઈ ન આવવા દે, બોલો જાદુ ના આવવા દે, થોડુંક આવવા દે.
હમ.
એટલે એવું કઈ જમનાનું કઈ ઓલું બધું છે.
બીમાર થઈ હતી તે પછી એ જમના પાસે વરી તા ગઈ દૂધમાં.
હા, રિકવરી તો ઘણી બધી આવી ગઈ છે, એકદમ ઘણી રિકવરી. અને આપણે જમનાનું દૂધ છે કંઈક 9-10 લીટર પાકું, પણ આપણે હે ને નેક્સ્ટ ટાઈમમાં દોશું કા જમના. તો હાલો, અમારી મિલ્કિંગનો વિડીયો તમને કેવો લાગ્યો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને આપણે શિવુને બોટલ પાઈ દઈશે અને આમાં દૂધ છે ને ઘરમાં આટે રાખવાનું છે. અમારે બધું છે ને કેટલું બધું આપણે બોટલ ઢાંકણું બદલાવાનું છે. તો આપણે શિવ નાનો નાનો છે અને અત્યારે બોટલ પી રહ્યો છે. અને હા, શિવુને જો ગરમા ગરમ દૂધ પાઈ દીધું છે આપણે મસ્ત મજાનું. અને જો નાનું નાનું મને તો બહુ ગમે વાસરું, તો આપણે દૂધ પાઈ લઈ. અને હા, આજનો મિલ્કિંગનો વિડીયો તમને કેવો લાગ્યો જરીક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. અને તમારે સારું થઈને એટલી મહેનત કરી અને ઘણી બધી કોમેન્ટ હતી મિલ્કિંગનો વિડીયો બનાવો, મિલ્કિંગનો વિડીયો બનાવો. ફાઇનલ આજ મિલ્કિંગનો વિડીયો બનાવી નાખ્યો. તો આ મિલ્કિંગ સાથે જય દ્વારકાધીશ.